Krishna Cooking શોમાં હું તમારું સ્વાગત કરું છું. આજે આપણે સરસ મજાનો copra Park બનાવવાનો છે. નથી તેમાં આપણે મિલ્ક પાવડર લેવાનો કે નથી માવો લેવાનો, તો આપણે તે રીતે બનાવીશું સરસ મજાનો copra Park. અને આપણે દરેક તહેવારમાં ખવાય તેવો copra Park બનાવીશું. તો અહીંયા મેં લીલું કોપરું લીધું છે. લીલા કોપરાને આ રીતે કાઢી લીધું છે અને પછી તેની ઉપરની જે કાળી છાલ આવે તેને છોલી કાઢવાનું છે અને ઝીણી છીણીથી તે કોપરુંને આ રીતે છીણી લેવાનું છે. તે છીણાઈ ગયા પછી આપણે એક કઢાઈમાં લગભગ 3થી 4 ચમચી જેટલું ઘી લઈશું. ઘી ગરમ થઈ જાય એટલે કાજુ અને બદામ નાખી દેવાના. જે 6થી 7 કાજુ અને 6થી 7 બદામ લેવાની છે. તેને સરસ મજાની ક્રિસ્પી થાય ત્યાં સુધી તેને તળી લેવાના છે કાજુ બદામને સરસ મજાના. પછી તેને વાટકીમાં કાઢી લેવાના. ક્રિસ્પી થઈ ગયા પછી આપણે ગાર્નિશિંગ માટે કાજુ બદામ તળ્યા છે. પછી તે જ ઘીમાં આપણે કોપરું છીણેલું નાખી દેવાનું છે અને સરસ મજાનું તેને શેકી લેવાનું છે. સુગંધ આવે ત્યાં સુધી તેને સરસ મજાનું શેકાવા દેવાનું છે. અને એકદમ ફોરું થઈ જાય ત્યાં સુધી તેને શેકાવા દઈશું. કોરું પડી જવું જોઈએ આ રીતે. તો અહીંયા સરસ મજાનું કોરું થઈ ગયું છે. પછી આપણે 3થી 4 ચમચી મેં દૂધ લીધું હતું. કેસરના વાળા તેની અંદર 6થી 7 નાખીને પલાળી રાખ્યા હતા. તે આપણે કોપરાની છીણમાં નાખીને સરસ મજાનું મિક્સ કરી લેવાનું છે. અને તે દૂધ બળી જાય પછી આપણે તેમાં અડધો કપ જેટલી ખાંડ નાખી દેવાની છે અને તેને સરસ મજાનું મિક્સ કરી લેવાનું છે. ખાંડ ઓગળી જાય પછી જ આપણે તેની અંદર દૂધનો ઉપયોગ કરશું. તો મારી પાસે અહીંયા સ્ટીલની કઢાઈ છે, તમારી પાસે નોનસ્ટિક કઢાઈ હોય તો તેમાં બનાવવું. અને અહીંયા આપણે લગભગ 500 ગ્રામ જેટલું દૂધ નાખવાનું છે. ગરમ દૂધ નાખવાનું છે, ઠંડુ નથી નાખવાનું, તેનું ખાસ ધ્યાન રાખવાનું. પછી આપણે તેને સરસ મજાનું ખદખદવા દઈશું મીડિયમ તાપે. આપણે બહુ ફાસ્ટ ગેસ નથી રાખવાનો. પછી તેમાં 1/4 જેટલી ઇલાયચી પાવડર નાખી દેવાનું છે. તો તમે જોઈ શકો છો, અહીં સરસ મજાનો દૂધનો ઉભરો આવી રહ્યો છે અને આજુબાજુની જે કિનારીઓ હોય તેની મલાઈ પણ અંદર લેવી, જેથી તેનો માવો સરસ થશે. અને મારી પાસે અહીંયા ફ્રેશ મલાઈ હતી તે 1.5 ચમચી જેટલી નાખી દઈશું. તમારી પાસે ન હોય તો તમે ક્રીમ નાખવી અને એ પણ ન હોય તો પણ ચાલે, તેના વગર પણ બની શકે છે મલાઈ વગર. પછી આપણે તેને આ રીતે ઉભરો આવે ત્યાં સુધી તેને મિક્સ કરતા રહેવું અને આજુબાજુની કિનારીઓમાંથી મલાઈ લઈ લેવી, જેથી તેનો ટેસ્ટ સરસ આવશે. અને અહીંયા 1.5 ચમચી જેટલો મારી પાસે કાજુ બદામનો ભૂકો તૈયાર હતો તે મેં નાખી દીધો છે અને તેને સરસ મજાનો મિક્સ કરી લેવાનું છે. જ્યાં સુધી દૂધ ન બળે ત્યાં સુધી તેને સતત હલાવતા રહીશું, એકદમ ડ્રાય થઈ જાય ત્યાં સુધી. તો અહીંયા સરસ મજાનો ડ્રાય થઈ ગયો છે, આપણો copra Park તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો. અહીંયા ગેસ બંધ કરી દેવાનો છે. પછી આપણે એક થાળીમાં તેને કાઢી લઈશું.
આપણે ચાસણી પણ બનાવવાની જરૂર નથી. આ રીતે વિના ચાસણીએ પણ આ રીતે કોપરા પાક તમે બનાવી શકો છો. તો અહીંયા એક થાળીમાં આપણે તેને સરસ મજાનું પાથરી દીધું છે. પછી આપણે જે કાજુ બદામ તળેલા હતા તેને મેં આપણે ગાર્નિશિંગ કરી લઈશું કાજુ બદામથી. તો આપણો સરસ મજાનો શ્રાવણ મહિનામાં ખવાય, દરેક તહેવારોમાં પણ ચાલે તેવો કોપરા પાક તૈયાર.